નમસ્કાર મિત્રો, તાજેતરમાં જ નગરપાલિકાની ચૂંટણી ગઈ છે અને નગરપાલિકાની ચૂંટણીમાં નગરજનોએ ધરી ધરીને ભાજપને મત આપ્યા. 28 બેઠકોમાંથી 27 બેઠકો ભાજપને આપી, એટલે 27 સદસ્યો ચૂંટાયા છે અને સત્તા ભાજપની છે, બધું એમની પાસે છે, પરંતુ લોકોની સમસ્યા તેમને તેમ છે. અત્યારે આપણે જ્યાં છીએ તે આલાપ સોસાયટી છે અને આલાપ સોસાયટી બહાર ગટર ઉભરાય છે અને આ ગટર ઉભરાવાના કારણે અહીંયા તમે જુઓ છો તેમને મોઢે રૂમાલ બાંધવા પડી, એટલી બધી દુર્ગંધ ફેલાય છે. આ બધા જે વડીલો છે ને, આ મોઢે રૂમાલ બાંધવાનું કારણ એ છે કે પાછળ જે દુર્ગંધયુક્ત પાણી આવે છે અને આગળની સોસાયટીઓનું પાણી બધું અહીંયા નીકળે છે. નગરપાલિકા તંત્રને આ દેખાતું નથી, તેને લઈને જ આ બધા વડીલો આલાપ સોસાયટીના છે ને દુર્ગંધથી ત્રાહિમામ છે ને આપણે એ ક્યારથી ત્રાહિમામ છે તે વિશેની માહિતી મેળવશું. વિજયભાઈ, અહીંયા પાણી ક્યારથી છલકાય ગટરનું?
આ છેલ્લા 20 દિવસથી આ કુંડી બંધ થઈ ગઈ છે. અહીંથી આપ જોઈ શકો છો, આ પાણી અહીંથી આ બધી સોસાયટીઓ થઈ, અહીંયા 5000 પરિવારો રહેશે. Rudra township 1, 2, Sardar society, Nandan society, Alap society, Asopalav society, Awadh society, Uma 2, Uma 1, Rukshmani, ઘણી બધી સોસાયટીઓ આ રોડ ઉપર આવેલી છે. અને આ બધી આ રોડે રોડ આ બધી સોસાયટીને અડતી અડતી આ ગટર ઠેઠ આપણે મહાદેવ માટે જે જળાભિષેક કરીએ છીએ ને, જે સામતસર તળાવમાં, આ ગંદુ પાણી સામતસર તળાવમાં જાય છે. એટલે કાલે આવ્યા હતા નગરપાલિકાની ટીમ, અહીંયા છોકરાઓ ઓલા ગટર રિપેરિંગવાળા આવ્યા હતા પેટલો ટાંકો લઈને, આજે આવ્યા હતા. પણ હવે પ્રશ્ન એ છે, આ રોડ બનાવ્યો ત્યારે ગટરના ઢાંકણા અંદર દાટી દીધા છે, જેથી કરીને હવે તોડીને કાઢવા પડશે. હવે ક્યાં હે એ એમને જડતા નથી. હવે આ કઈ રીતનો વહીવટ ચાલે છે કોઈને ખબર પડે કે રોડ બનાવતા હોય ત્યારે ગટરની કુંડીઓ ઊંચી લઈ લઈએ આપણે, કે જેથી કરીને ક્યાંય સલકાય તો આપણે એને રિપેરિંગ તત્કાલિક કરી શકી. હવે અત્યારે જો હવે ટૂંક સમયમાં ચીફ ઓફિસર અહીંયા વિઝિટ લઈ અને આનો તાત્કાલિક નિકાલ નહીં કરે તો આ રોડને ચક્કાજામ કરવાની અમારી પણ તૈયારી છે, મોરબીની જેમ.
એટલે ચક્કાજામ કરે તો જ તંત્રને દેખાય.
આ તો જ દેખાય. અમે જોઈ છીએ આ મોરબી ચક્કાજામ કર્યું તો એ મહિને રિપેર કરવા તરત કામ થાય છે ભાઈ. એટલે અમારે હવે નો છૂટકે આ નવરા રહીને એ કરવા નીકળવું જોઈશે, નકર અમે ધંધાવાળા માણસ કંઈ નવરા નથી. પણ હવે આ નો છૂટકે આવવું પડે છે.
એમને 28 જે સદસ્યો તેમાંથી 27 ભાજપને દીધા, તોય કામ કરવાનું કેમ એમને જોર આવતું?
હવે આ તો બધો એમનો વિષય છે. હવે અહીંયા નગરપાલિકાનો કેવી રીતે તંત્ર હાલે છે, કોણ શું કરે છે એ તો અમને કંઈ બહુ માહિતી છે નહીં. હવે અહીંયા આ 20 દિવસથી આ ગંદકી, હું તો કહું મારા જેવા નાના મોટા નેતાઓ ઘણા બધા રોડ ઉપર રહે, મોટા નેતા રહે, નાના રહે, બધાને આ દેખાતી કેમ નથી? મને એકને જ કેમ દેખાણી?
દુર્ગંધ કેટલી આવે?
આ ઊભા જ છે રૂમાલ લઈને આયા, દુર્ગંધ આવે એટલે અહીંયા, એટલે તો રૂમાલ લઈને ઊભા છે.
શું નામ તમારું, કેટલી સમસ્યા?
સમસ્યા જે આ વિજયભાઈ કે એ પ્રમાણે જ છે, ઘણી સમસ્યા છે. જ આ તમે જુઓ તો આ વાહન લઈને નીકળે એને મોઢે રૂમાલ રાખવો પડે છે. તમે નજર રાખો, રોડ ઉપર જે નીકળતા માણસો જે છે ને એને મોઢે રૂમાલ રાખીને નીકળે છે. અહીંયા આ લગભગ 15 દિવસથી, 15થી 20 દિવસ પાકા થયા આ વિષયને.
કેટલા દિવસથી ઉભરાય? કાકા, રૂમાલ કેમ રાખ્યો?
ગંદકી બહુ આવે છે. 20 દિવસથી અમે રહી છીએ આલાપ સોસાયટીની અંદર. હા, તો હું નવસારી રહેતો, નવસારી 44 વર્ષ રહ્યો. હું કોર્પોરેટર હતો નવસારી, સમજ્યા? કોર્પોરેટર તો એમાં અમને બધી ખબર પડે કે આજે એને ફરિયાદ આવી હોય તો કાલ નિકાલી 100% હોય, અને અહીંયા કેમ નથી? હું નવસારી નગરપાલિકા કોર્પોરેટર હતો, એટલે મને તો ખબર પડે જ ને આ ક્યાં થાય, શું કઈ. ગમે એ રસ્તો એને કરવો પડે. એ આવે 2 દી કે કુંડી જડતી નથી. કુંડી ન જડે તો ગમે ગમે તે કરો, નડી નાખો, ક્યાં છે કુંડી, શું કઈ અનુભવીને પૂછો પહેલાં, અને તો એને નિકાલ કરો, એ જરૂરી, એ જ અમારી માંગ.
તમે બધા વડીલ હો, અહીંયા દરવાજે બેહતા હોય તો આ દુર્ગંધ કેટલી આવે?
દુર્ગંધ બેહાતું નથી. અમે સોસાયટીમાં આગળ બેસી જઈએ, અહીંયા અમારું બેઠક ને કાંઈ ગેટ આગળ આલપમાં, પણ 20 દિવસ અહીંયા બેસાતું નથી, એટલે અમે દૂર વહી ગયા. અને ફરિયાદ તમે વિનંતી કરી નગરપાલિકા વાળે, પણ કંઈ નિકાલ હજી લગી આવ્યો નથી.
વિજયભાઈ, નગરપાલિકા તંત્ર એક ટોલ ફ્રી નંબર રાખ્યો હતો, એમાં ફોન કરો એટલે કે સમસ્યા તમારી નોંધી લઈને પછી નોંધ કરીને પછી કામ થઈ જાય એમ.
હવે અમારે કંઈ ટોલ ફ્રી નંબર કે ફોલ ફ્રી નંબરની કંઈ જરૂર નથી. હવે આ કેવી રીતે કરાવવું અને એ કેવી રીતે કરવા આવે છે એની તમામ સિસ્ટમની અમને જાણ થઈ ગઈ છે. એ હવે અમારી રીતે કાલના દિવસ પછી હું થોડો ફ્રી નથી કાલે, નહીંતર કાલને કાલ કાર્યક્રમ આતી નાખવાનો છે. પણ હવે હું કાલે એક મારું થોડું કામ વ્યવહારિક પતાવી અને પરમ દિવસે જો આ ન થાય ને તો પરમ દિવસે અહીંયા કંઈક નવીન હશે.
દાદા, શું કહેશો, આ મોઢે રૂમાલ બાંધો, બાંધવાનું કારણ શું?
દુર્ગંધ આવે છે વધારે.
કેટલા સમયથી અહીંયા તકલીફ?
15થી 20 દિવસ.
એમને આ સાંભળતા નથી કોઈ?
ના,
એનું શું કારણ સાંભળવાનું?
રૂમાલ હેઠે નાખતો એટલે મોઢું.
સાંભળવાનું કારણ શું? નહીં સાંભળવાનું કાન નહીં હોય કે સંભળાતું નહીં હોય કે શું કઈ?
એ તો આ તો કાન ન જોઈતો જ ન.
તો આ બધા આલાપ સોસાયટીના રહીશો છે ને, એને આ તકલીફ છે. શું કહેશો દાદા, કેટલા ટાઈમથી આ ઉભરાય?
આ છેલ્લા 20 દિવસથી આ ઉભરાય છે. આના કારણે રોગચાળો ફેલાવાની તૈયારી છે અને અમારા આજુબાજુની સોસાયટીના છોકરા સ્કૂલના, અમારી સોસાયટીના છોકરાઓ જે સ્કૂલે જાય તે અહીં ઊભા રહે, એ દુર્ગંધમાં એમને ઊભું રહેવું પડે છે.
તમે અહીંયા ગેટ જ બેહતા હશો ને?
અમે ગેટે જ બેસી આનો તાત્કાલિક નિર્ણય લેવો પડે નગરપાલિકાવાળાએ, ને કે આના માટે જે અમારા વિજયભાઈ કીધું ને એ અમારી તૈયારી છે.
તો આ એના સ્થાનિક રહીશો છે. આગામી દિવસોમાં જો કામગીરી નહીં થાય તો ચક્કાજામની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. અને અત્યારે તમે જે જુઓ છો તે સરાવાળો હાઈવે છે અને અહીંયા ઠેર ઠેર ઢાંકણાઓ તૂટી ગયા છે. નગરપાલિકા તંત્ર ક્યાંય તસદી નથી લેતું રિપેરિંગ કરવાનું અને તેને લઈને આ આક્રોશ છે અને આ આક્રોશ અત્યારે ચરમસીમાએ છે. આગામી દિવસોમાં ચક્કાજામ કરે એ પહેલાં નગરપાલિકા તંત્ર જાગે તો ભલે, નકર મોરબી જેવી તૈયારી અહીંયા પણ નગરજનોની છે. આભાર મિત્રો.